અરે છોકરા ઓય રે ઓય રે,
હા, ઓવે ઓવે
ઓહો, કંટાળી ગયા કંટાળી ગયા. મારો આઢું છે કે આઈ રે છે. અરે ભગવાન, આય કંટાળી ગયા કંટાળી ગયો. છોકરો એક તો ઓય, એક તો આજે તો હભળતો છે નહીં.
ઓવે ઓવે.
ઓહો લ્યા, મગફળી બીજ તો ખબર ભાઈ છે. હા છોકરા, તો આરી તો હભળતું છે ને, હભળ થોડો.
બોલો કાકા, શું કહો
લે હડો હવે, અહીંયા મત મારી આબરૂ કાઢ દે,
તમે? શું બોલો, કઈ ખબર જ પડતી નથી.
અહીંયા મારી આબરૂ મત કાઢ દે. સોનો મોનો બેહી રહ્યા છે
ચમ
એમ. ઓહો મારા હાઢી તો જબરી મગફળી ને બીજી વાઈ છે. મારા હાઢું પૈસા વાળા છે, કોઈ દાડો ફોન કે બીજો કે કોઈ આમ યાજી કરતા નથી. મારા ઓળશે હવે લાગે પૈસા વાળા થઈ ગયા છે. હવે હવે ફોન કર્યા વગર આવ્યો તો રો છું, પણ ઘરે હોય તો સારું છે. એટલે આઢો, એટલે આઢો હુઈ ગયા છે. આઢું તો રાત દાડાની ફોન નથી, પૈસા વાળા છે એટલે હવે આ તો શું કહેવરાય. એ આઢો, એટલે આઢું, એટલે આ શેડા ઓળખતાય નથી.
કોણ છે લે? અલ્યા, ચમ ચમ નવરા પડી ગયા બધા તમે?
ઠીક તો સુખ શાંતિ ઘરે બધે મદમ જઈ ગયા, મારે હાળી દેખાતા નથી એવું એમ.
ઓય ઠીક છો તમે? ઓય ઠીક છો? હા, બેહો બેહો બેહો. એ બારે જ જાય. ઓય, ચમ નવરા પડી ગયા હવે તાપના?
બસ આ જો તો બહાર.
બે હું પાણી લાવું.
સારું લાવો.
માલા યાર, તાર ઘરે આવ્યો, બોલો તો ખરા.
અરે તો જ્યારે આવ્યો, તો જ્યારે આવ્યો
શું કહો, શું કહો?
ચમ ભાઈ ટાવર નથી પકડતો મને?
એટલે તમને ખબર તો છે આઢું કે તમારો ભણ્યો નથી અભણતો, તમે ન બોલાવો એટલે
બેઠો હેડી, શું આવ્યો? બેઠો. તારે ચમ ટાવર નથી પકડતો?
શેનો ટાવર?
આ ચમ દાંતુર્યું ટાવર
જે નથી.
ચમ?
ઓછું અમુક ટાઈમે ઓછું અભળાય. તમે એની વાત મત કરો, પોણી લાવો હાડો.
પણ આ તો હારું ફરી ગયું હવે તો.
હવે એ તો તમને ચિયો ખબર નહીં મેં કેટલી દવા કરાવી છે.
હેડ, શું આવ્યો હો? શું આવ્યો? પર પાણી લાવો,
ઓહો બરાબર, આઢું તો જોરદાર જમીન બીજી આમ જોરદાર કર્યો હતા ફો. લાગે પૈસા વાળા શાપરા છે એટલે ઓછું હવે બધી કર્યું પૂરું છે. હવે ખબર પડી મને.
લો પાણી પીવો.
શું આડું બીજી શાંતિ?
બસ એને પણ ચમ ખરો તાપ લીધો?
એટલે આ હું બહાર ગયો તો થોડોક તે ઉતી હેડ્યો કે લાવ કીધું હવે આટલા હેડ્યો છે આઢું ભેળો થઈને દો.
હા,
તમારે તો કોઈ ટાઈમ મળતો છે ને આવવાનો.
હવે તમે ના, અમને તો ટેમ નહીં મળતો. તો તમે કોકને હુરવાઈ જતા નહીં ને તાપના. તાર પીવું છે? પીવું હે?
શું
પીવું હે તારે પાણી?
શું કહો?
લે પી લે રેણુ.
ભાઈ તમે હવે તમે વાળા ઘરના બોન બીજા એટલે છે ને બધા હવે હવે બધા યાદ કરો હવે.
તમા તમારે જે થોડું હોય આ ઓની હેરથી દવા કરાવો ને ચેક
અમારે તો પણ એટલે એની તો ઘણી દવા કરી. તમે ચિયો એક વાર તમને હાથે નતો લઈને ગયો પેલે પડદા હેંગ છાપરા એ પડદા
તો પણ આ પડદા ખોલાવો કે ના આવો પડતો નહીં, પણ એમને કાલ ચેક ભણવા પડશે ને ઓની.
વાળો એ તો એટલી કરતો એના થઈ ડૂસી છે ગોચ છે. અલ્યા એ તો તમે બેઠા હોય શું મારે ટેન્શન છે હવે.
હાલો બેહો, હું ચાનું કરાવરાવું, છોકરો ચા મિલશે.
એટલે ચાનું બીજું તો હવે હડમાલા રહેવા જાવ કન તો ચઈ જાય.
તો પણ હડમાલાનું કોલમ શું કરે? કોકને ગુરુવાન તો ખરો તાપ લીધો હોય તમે.
લ્યો તો ભાઈ અમે દબરા લ્યો નકા દબરા એમ તમને હેરથું ન લાગ્યું તમે દબરા એમ
ના ના, એમ તો બેહો બેહો, એમને ખૂબ વાલા હો. ના ના, ખૂબ એમ તો ના ના, એમને ખૂબ વાલા હો, બેહો બેહો.
તો બરોબર.
પણ આ બીજું કે એટલે મારતો નથી, મારતો નથી તને મો.
મારા મતી માં શું કહો? તો
તારું ટાવર ફરી ગયું છે ને એટલે તે બોલાવો
મારું ટાવર કેમ ફરી ગયું હે?
તો વાપરતો નથી
શું આટલું બીજું શું આવ્યું એના પછી?
કોઈ. ભાઈ આ મગફળ વાય આટલી ઘડા ખરા નેદતો તો પછી થોડી ઘડી આરામ કરું, એમાં તમે આવીને ઉભા રહ્યા
હા હા તમારે ભલા આદમી એકલા ને એકલા તમે મચ મચ કરો હો, આવી ગરમી કેવી પડે હે?
તો પણ શું કરે કહો? પણ હવે આ ધીરે ધીરે કરવું તો પડે કે
એ વાત સાચી, પણ થોડો તાપનો આરામ કરો.
ત્યાં આટલી ઘડા હુર્યા હતા તમે આવીને લગાડ્યા આપડા.
એવું એમ તો કોણ અમે તમારી ઊંઘ બગાડી?
હા ના ના, હવે એવું તો કોઈ એમ તો નથી.
એવું એમ ઊંઘ બગાડી હોય તો વળી.
હા
એટલે હું તો ભૂલી ગયો પેલા ધોપે વળ્યો પરો હતો.
હા જય
આ બાજુ કોકનો ધોપો તો અહીંયા વળ્યો પરો.
તે પણ તમે આવેલા છો ઘણી વાર એવું હોય
અરે ભૂલી ગયો પછી ગયા જાય કે કીધું આ ધોપો છે ઓડાને ઘણો બોલે પણ આ તો કોઈ અભળતો છે નહીં, કેમ આપું છું હું?
પણ ચેક તમે ઓની હેરથી દવા કરાવો. આ તો ફરી કાલ ચેક ભણશો કેમ છો એમ?
તમને ચિયો ખબર નહીં મેં જેટલી દવા કરાવી છે એ તો હવે તમારે પાળવાનું, હવે અમારે નહીં પાળવાનું.
પણ એને હા તો પણ એના તો ચેક ભાડો કે એ પોકવા જો. હું તો ધ્યાનમાં રાખું જ છું, હું તો ધ્યાનમાં રાખું જ છું.
હવે એમ તમે આટલું તો તમે હું આટલું કહો કે આટલું તમે કરો એમ તમારે હું સહની પાઘડી બધાઈ હશે.
હારું હારો, હું ચેક ભાડ્યું પણ એના પણ એના તો હવે બે ચેક હોભળે નહીં એવી ગોતવી પડશે ને એમ.
એ તો હવે ચેક પાળવું ને તમે.
હારું બે ચા ચા નું કંઈક લઈ આવું. હેડો.
હવે ઓળશો આઢું આઢું હવે લાગે દાડે દાડે પૈસા વાળો થાય છે, રઠા પડી મને.
કાકા પૈસા આલો તો મારે દુકાને જવું હે.
એ પણ દુકાન તને ઊંચે દેખાય છે? નજરે પડે તને દુકાન?
પૈસા આલો કે દુકાને જવું હે?
કને કોઈ દુકાન કને નથી તો અભળાય તો અભલ કન
વભળાય છે મને. પૈસા આલો દુકાને જવું હે.
પૈસા નથી. પેલી મગફળી થોડી ખા લીધા કને આય પેલી મગફળી થોડી છે ઉખાડીને ખા લીધા.
શું કહો? ખોબી
હવે ના આપડી જ દઈ આપડી જ દે ખા દઈ ગયા ગભરા દે બધું તાર ખા ધાપી નાય. એટલે આઢો એટલે ચઈ ગયા ચા લેવા.
હા આયો લ્યા, લો ચા પીવો.
એટલે ચઈ ગયા આટલી કરા
કે જો ભણો બેઠો તો ચે એટલે આ તમે શું ઊંધા કરો છો?
ભોળો પેલો મગફળી ખાવા ગયો.
એ શું કરે લ્યા? શું કરે છે?
શું હે માલા?
શું હે પણ હેડ
કોઈને મગફળી તો ખાવા દો.
હેડ હેડ મો આલુ બીજું હેડ હેડ માં ઉખાડી માં તા
શું કહો? કાકા યાર આ મગફળી નહીં ખાવા દેતા.
બીજી હાલ બીજી આય આય.
હેડ આલુ હું તને.
આ ચા પીપરી લે, તારા માટે ચા લઈ, તારા માટે ચા લઈ લે, ચા પીપરી.
ક્યાં પીપળી? એ તો પછી હાલો,
મગફળી ના ખાવા દીધી મને.
એ તો એમ તમે ફોનમાં કોણ ને આપણે
એ તો હું હાલવા આવ્યો ઘરે દિન હો, ઘરે દિન હું હાલવા આવ્યો.
હારું,
અભળાણું અભળાણું કે નહીં અભળાતો?
મન તો અભળાય હે
ચા ચા પીધું પરી તમે તમારે ચા છે?
તમે મને ફીસ ખોલાવો છે કે નહીં? મારું મગ હું લાવું, મારું મગજ ફેલ થઈ ગયું અને ફીસ ખોલાવો છે.
હવે તો ચા લાવો ની તમારે હડો.
કાકા યાર, મને મગફળી ના ખાવા દીધી માલે.
હાલ ચા પી રે હવે, પાછી હું તને લઈ આલું મગફળી હો.
શું કહો કાકા?
બે લઈ આલું તો હમણાં થોડી આગળ હો.
શું
એટલે ઓભલ ઓભલ, હવે અમે અમે તો મારો ગોતડો બેસી ગયો. ઓભલ કાલે ફાઈટ આમ થોડોક હવે હું તને આગળ તે લઈ આલું બીજી.
શું કહો કાકા? અભળાય છે, ધીરે બોલો થોડુંક.
હાર તો બેહી રહ્યો, બોલતો કરતો નહીં. એટલે આઢું ચઈ ગયા,
એકલા એકલા બોલ બોલ કરે, કોઈ ખબર જ પડતી નથી.
એટલે આઢું ચઈ ગયા.
હા આવ્યો લા.
એટલે પણ શું કરો, મને બેહો કરું ચા એકલા એમાં ગળે ઉતરતી નથી ને તમારા વગર તમને ખબર તો છે.
હા, ચા લેવા જ જોતો. એ ભગવાન, હા બેઠા.
ચાય પી રહ્યો હું એમને એમાં.
હાલો કહો, તમે બીજું કહો.
ભાઈ હમણાં તો સારું માલિકની દયા હે.
હવે તમે પેલો વાળા ચેક ફીસ ખોલાવાનું કોઈ કરો.
હવે એ તો એની દવા તો મેં ઘણી કરાઈ છે, પણ એમાં આઢું એમ છે કે કે મને વાવડ મળ્યા છે તે કોક કે એવું પોણી આલે મંત્રી તે ફોનમાં રેડે ને એટલે કે એની ધીરે ધીરે, એટલે એકદમ તો કોઈ મટે ને, પણ કે ધીરે ધીરે મટશે.
હા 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 તો બરાબર, આપણે ગમે તે ફીસ ખોલતા હોય તો.
એટલે એમાં તમારે હાથે આવવું પડશે.
હા તો હું આવ્યો બે ત્રણ એક દાડો.
આ તો બે ત્રણ એક દાડો બાઇક લઈને કે તે તમે આવજો બરોબર.
હા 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 બીજું હવે ખા ખાઈને આવ્યા છો ને તમે તો?
ખાવા તો ખાઈને આયા હા.
હા તો ખાઈને જ આવવાનું હોય ને હવે, તમે તમને ખબર તો છે હવે. એ તો કોક
હવે અમને છે અમને ઠા હતો કે તમારે ડુસી હમણાં ચે બહાર ગયો છે,
પણ એમને તમે બે વાગે આવ્યા તો તમને તો ખબર જ હોય ને એમ.
પણ એમ એમ હતો કે અમે એક જગ્યાએ જાબરા હતા કે અહીંયા હરુપારનું ખાવા ખવડાયો અમને.
હા ના તો બરાબર, હેડો હોજનું બનાવે છે બરાબર.
એટલે તો આપણે હોતી તો બનાવીને ખાઈને અસલ.
હા
શું બોલો હો એકલા એકલા?
બીજું બોલો જેવું ચાલે તમારે?
મન તો કહો.
કોઈ ના, તારા હગાની વાત કરે હ, તારે હગાની જગ વાત કરે હ, કરવું હોય ને હગો બસ તો ચેક ભાડે હો.
શું એમ? હોવે.
તારા બાપની ચેક ડુસી ગોતો.
શું કરું, બેઠા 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 કંટાળી જાણો છે કે ફરવા.
હવે તો મારે એ જ વિચાર હતો, પણ કીધું મોકો કે કે એમ મારે એમ હતું.
એટલે હું ભાડે કે વરસાદ બીજો ચેવો આવ્યો હે.
હવે બાધે ઘણી જગ્યાએ હબલ્યું કે તમારે કે ડેમ હારો હોય, શીકુ ડેમ કે ચિયો કે તે ડેમ ભાવનો વિચાર હે
હોવે હોવે, હા એ રહી શીપુર ડેમ. હા તો હવે મારા ભાઈએ ને બધા બોલાવા
તો આપણે તો બાધા એમ.
બરોબર. મારા ભાઈએ ને એ નહીં કહેવાના, તમે આયા તો કહેવાય નહીં.
પેલા એક તમારા ભાઈ રહ્યા ને નાના નાના નેથી દડીના ઠેકડા ઠેકડા, શું નામ છે?
હવે પેલો ડોહો ને પેલા વસઈ એમ તો, અને પેલા
હોવે હોવે, એ પેલું કાળું બધે માથે ઈ ચિયા ભગો છે એમ.
ઈ રહ્યા ભગો. ઓવે
તો હડક અહીંયા બોલાવો આપડે તો
ભગો થોડા મગજના સટકેલા છે પાછા હો.
એવું એમ.
ઓવે ના એમ તો અમારે સારું, એમ તો આવે એમ તો ઘરે તો બધા બોલાવો તો હણ બોલીને આવો તો અહીંયા બેહો તમે.
તો આ બધું ઓટો બીજો મારતા નથી. હા ચે રે ચે
હા હોય યાર કુવા એને ઘર.
હેડ તો આપણે હેડ છે એટલે લઈને હેડ છે.
ના ના બોલાવો ને, તમે આયા હો તો હવે છતાં બોલાવો રાવ.
હવે તો હડો બોલાવતા હો તો.
બેહો હું બે દેવો.
હા તો તો બોલી જાવ રા.
મગફળી ના ઉખાડતો ભાઈ, મગફળી ના ઉખાડતો.
શું કહો મહા?
હા
એટલે તમે મને પકડીને રાખો હો.
એનો તો હતો નહીં, એ છોકરો ગોડું છે ભાઈ. તમારે કેટલો લાડક વાયો છે ભણ્યો.
હવે એક જ છે પણ હાલ તો ખૂબ હવે વચ્ચે તો વધારે
એટલે તમને ખબર નહીં, હું ચંજ માથ આવતો છે, તમને ઠાને હોય. હવે
ભણવા બીજા જાય કે નહીં થતો?
ભણવા થાય પણ બાધન મારી ખબર મારી ખબર આવે હે, નકે ઈ મારી ખાય, નકે તો બીજન મારે.
તો મને ખબર ધૂળ પડે તો શિયર
હ
લાગે હે મહા.
શું લાગે, ખૂબ બેકાર છે.
બેકાર એટલે હવે શું કરું કહો હવે. લે તો આડું બધું મોડું થાય, તમે કઈ ના વરા તો તમારા ભાઈ.
સારું બે હું કઈ આવું હો.
સારું તો
કાકા મહા તો જ્યાં મુજબ મગફળી ખાવા.
સારું થા
એટલે આ
શું કહો?
જા.
પેલું કહેવા તો આવ્યું પણ મારો પેલો બોળીઓ મગફળી ખાઈ જાય છે.
મને મને લાગે તારો માહો હમણાં આવશે રા, ચીડી ચીડે પાછો ચીડી ચીડી થાશે હો.
થોડો એ થઈને સમજાવું, ફોન કરીને બોલાવું રાણન.
હમણાં બે ચમ હડું આયા રા?
એક કામ કરો કે હવે એ બોલાવો તો ને એના કરતા એ લઈને હેડ છે.
હા એવું છે એમ?
હા એ તો લઈને હેડ છે પા.
મારો આડો લાગે, મારો આડું આ છોકરે મગફળી ખાવાનું કીધું છે કે, એટલે મગજમાં વિચારી ધોણે એમ છે કે ધોણે હું જાય ને તો ધોણે મગફળી છોકરો બગાડી નાખશે, એના કરતા ધોણે ફોન કરો બ્રો. હા તો આડું ફોન નું રાખ્યું એમ?
હા તો હું ફોન કરો બરાબર, ફોન કરીને બોલાવો રા.
હા તો કરો બ્રો હડો. હા વાંધો નહીં. આમ નવરા હશી તમારા ભાઈઓ?
એ તો શું કરતા નવરા જ હશે હાલ તો.
એવું છે એમ?
હા હાલ.
બરોબર, ફોન કરો એકવાર. બાકી જલસા છે અમારા આઢું ને વાયરો છે લે.
હા શું કરો સલાબા? શું છે બેઠા હો ઘરે? ચેમાં રાવણામ નહીં ગયા? એવું એમ? તો પરોણા આયા હતા ને? હા મારા આઢું હવે મારા આઢું કેટલા છે? એક ના એક છે અમારે તો ઘર દવાઈ. હા હવે કીધું આયા અલા એ હવે થોડું મગજ નથી ઓછું કામ કરે.
ચમ છેડે ભૂલી ગયા છો કે નથી ઓળખતા? તો પણ જેને કેમ ભૂલી ગયો, કોક દાડો આવો તો ઓળખો.
લો હાલો વાત કરો તમે કોક કે
ચમ જાણે નથી ઓળખતા તમે?
તમે જ કહો, હું તો તમે જ કહો ફરવાનું એ ના કે મારું જ નહીં નહીં.
હા એટલે નવરા હો તમે? એટલે તમારે વળી કોઈ દાડો ડૂસીની બરડી ન બેઠી.
એને એવું જ જિંદગીનું
હા હા તો હેડો આપણે થોડાક ફરીને આવરા, તમારે સીપુ ડેમ ભાળીને આવરા.
ઘણા પૂછ્યો જ નહીં છો ને?
હા હા તો તમે
શું કહો મહા?
પૂછ્યો નથી છો બેરા, હવે તો મારું મગજ ફાટે હે.
આપણે રોડે આવો.
મહા યાર હોભળાય હે.
હા રોડે આવો, અમે અહીંયા આવો.
તું બે તું બે તું બે સોનો મનો
અને હેલો તમારા ભાઈ પેલા બે ભાઈ રહીને લઈને આવજો. એ હારો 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 હેડો અમે આવો ભાઈ. બસ હવે આવે હા ભાઈ, હવે આપણે હેડો હવે.
આવે હે તો આપણે હેડવું હવે. તો ભાઈ હવે હેડે તો કોણ બી પીવું લાવો રો
લે હેડો હેડો કોણી ભાઈ હવે તો અરે ભગવાન આય.
તારે આવું હે?
લે હેડો
કોણ તો કોણ તો રાખ્યો હતો,
લે હેડો.
કોણ તો રાખ્યો હતો.
તારે આબુ ઊભો થા, ઊભો થા,
કેજો કાકા કે જાવ હે? શું કહો?
લે હેડ હવે એ એ કે હેડ
લે ઊભો થા. આપણે ફરવા તો હ
કે
સીપુ ડેમ ભાળવા તો છો આપણે, તારે ભાળવો હે ને?
હેડ તો હું તને બતાડો.
ડેમ ભાળવા જાવ હે?
હેડ હેડ
ઓવે
કે
મોહણમ ઓવે
મોહણમ જાવ હે? જાણે મહાને
એ ઓડિયો
ઓવે.
તો મેકતા મહાન મોણમ.
હે હેડ હેડો.
અરે તમારું મગજ ખાઈ જતો હશે હો દાડે.
અલ્યા મગે તો મારું અડધોય રાખ્યું નથી હવે ઓમો તો તો.
લો હેડો. ચમ ચમ છે?
પાવન તો રેડી છે ને. અલ્યા પણ મત ઉખાડી પેલા હમણાં મારી નોખશી.
અલ્યા હેડ હેડ
કાકા યાર, મહા તો કેવા હી, મગફળી ખાવા જતા નથી.
પણ તને ખબર તો છે,
હેડ, તો હું તને લઈ આલ્યો.
તને આગળમાં મગફળી લઈ આલો.
હેડો હેડો હોય તો
હારું.
હો.
એ ડેમી મસ્તી ના કરતો હો.
હોવે ના કપાતી ડેમમાં.
એ ઘર બનાવવું છે મારે હોય, પૈસા તો કરી આલ દો.
આમ તો એક કામ કર્યું હતો તમે,
હા
આ તમે ઓયડી બનાવી બરોબર, એ રબર કર્યો, પણ તમે ઘર બનાવો હવે છે બાપનો, બરોબર?
હા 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 તે બનાવવું છે ને, થોડો ટેકો કરો.
હા
લહડો મોડું થાય.
લે હડો તો,
હવે મારો તો બાઈક મારા ભાઈએ નહીં પડે, તમારું લો હમણાં અહીંયાથી હું લેવો.
લે હડો ભાઈ, હડો લેરો બરોબર હડો. હા એ આય હમણાં ના ઈ પડ્યું ઈ છે.
ચાલ લાવ્યો આ પેલો વેચો બ્રો. તમારે એક રિક્ષા નથી?
લે બે જણ ગોડા વસો બે આડો નકર નહીં હમણાં.
આ બે છે ચેડે ચેડે નીકળી જાય છે. બે હેડ બે હે બાઈક ઉપર હરખો.
ઓવે બાઈક ઉપર તો નેટ નેટ લઈને આવ્યો, શું કરું કોણ?
હેડો હેડ હેડ હવે બે હરખો.
કાકા યાર, માહલા છે લીધું હે?
માલા તને હેરાન કર્યો કે એટલે ઉપાડીને ડેમમાં નોખતી પ્રહો.
હારું, એ તો હું નાખું ભાઈ એ જઈને.
હેડો હેડો હવે તાપના કોઈ ફૂલવાઈ જતા નથી.
ઓહો લે તો હેડવા જ આઢું બેઠા પકડી જ બે હતું પાછા.
આવ હેડો હેડો આવ હેડો. એ હો.